ahmedabad ના રાણીપ તળાવ ખાતે વૃક્ષારોપણ કરવા ગયેલા નગરસેવકોને કડવો અનુભવ થયો. સ્થાનિક લોકોએ દશરથ પટેલ, ગીતાબેન પટેલ અને ભાવિનીબેન પંચાલનો ઉધડો લીધો છે. વર્ષોથી વિકાસના કામ નથી થતા અને ફોટા પડાવવા આવો છો તેવું કહીને સ્થાનિકોએ ઉધડો લીધો હતો, જેથી નગરસેવકો વિલા મોઢે પરત ફર્યા હતા.
રાણીપના કોર્પોરેટરો વૃક્ષારોપણ કરવા ગયા, પરંતુ સ્થાનિકોએ ઉધડો લીધો અને ઊભી પૂંછડીએ ભાગ્યા. ચેનપુર ગામનો વિકાસ નથી થયો, કોર્પોરેશનમાં ભળ્યા, પરંતુ સ્થાનિકો સવારે જ્યારે વૃક્ષારોપણ કરવા કોર્પોરેટરો આવ્યા ત્યારે તેમનો ઉધડો લીધો હતો અને તેમને ભગાડ્યા હતા. સ્થાનિકો આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, સવારે કોર્પોરેટરો કેટલા આવ્યા હતા ને શા માટે આવ્યા હતા અહીંયા અને વિરોધ શા માટે આપનો?
ચારે ચાર કોર્પોરેટર આવેલા, બરાબર. જે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો, વૃક્ષારોપણ ફોટા પડાવવા માટે આવેલા, બરાબર. પરંતુ વૃક્ષારોપણ કરી પછી એ લોકોને અમે મારા ગામના પ્રશ્ન રજૂઆત કરી, ઊભી પૂછડે ભાગી ગયા, બરાબર. ગામનો વિકાસ જોતા ગામના તળાવનો વિકાસ નથી થયો. દરેક આજુબાજુના ગામોનો વિકાસ થયેલો છે. જગતપુરમાં થયેલો છે, ચાંદલોડિયા થયેલો છે, ત્રાગડ થયેલો છે, કાળીગામ થયેલો, ચાંદલોડિયા થયેલો. ફક્ત અમારું જ ગામ જ વંચિત રાખવામાં આવે છે. અને રૂબરૂ પૂછતા એવું કહે છે કે 8 કરોડના ખર્ચે ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, પણ મંજૂર થઈ ગઈ આજ 10 વર્ષ થઈ ગયા, 10 વર્ષના વાળવાઈ ગયા હજુ આજ પછી મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર છે, બરાબર. તો તેમજ અમિતભાઈ શાહનો મત વિસ્તાર હોવા છતાં કાર્યોની અંદર કોઈ પણ જાતનું વિકાસના કાર્યોથી ઠપ છે, બરાબર.
કાકા, કેટલા વર્ષો થયા કોર્પોરેશનમાં ભળ્યા, કેવી સુવિધાઓ તમને મળવી જોઈએ જે નથી મળતી અને કોર્પોરેટરો આવી રીતે આવે ફોટો પડાવવા જ આવે?
કોર્પોરેશનના લોકો ખાલી ફોટા પડાવવા આવે છે. અમે લોકો વાતચીત કરીએ છીએ તો એ લોકો કે આ ગામનો વિકાસ કર્યા જેવો જ નથી, ચલો હેડો ઊભા થઈ જાઓ, આપણે આ ગામનું કંઈ કર્યા જેવું નથી. અમે કઈ અમારા ગામની સુવિધા માટે અમને ખબર પડે કે શું કરાવીશું, શું કરીશું તો સુગમ પડશે, તો ગામ લોકોનો ફાયદો થશે, કોર્પોરેશનના પૈસાનો ફાયદો થશે. પણ એ લોકોને એવી કંઈ પડી નહીં કે તમને ખબર ના પડે, અમે જે કરતા છીએ એ જ કરવાના, તમે બીજું કશું બોલશો નહીં. તો એનો મતલબ અમારે અગવડતા ઊભી ને ઊભી રાખવાની. અને બીજું એ કે આટલી બધી એરિયામાં જુઓ તમે, જ્યાં જ્યાં વળોકો છે, જ્યાં જ્યાં પ્રોગ્રામ એ છે, તો ચેનપુર ગામની ચોય બોર્ડ નથી. ખાલી દશરથભાઈએ રાણીપમાં પેલો બગીચો બનાવ્યો, એમાં એક નામ છે, બાકી નથી જીએસટીના પાછળ જે વળોક નહીં, કમુબા ગન્નાળા આગળ વળોક, કેટલા બધા વળોકો છે, નહીં ચેનપુર ગામના બુટ ભવાની મંદિરની પાછળ કઈ ચેનપુરનું નામ જ નથી. એનો મતલબ આ લોકો અમારા ચેનપુરના અરખામણું કરીને મૂકી દીધેલું છે એવું લાગે અમને.
બિલકુલ. કોણ કોણ કોર્પોરેટરો છે કાકા જે અહીં આવતા જ નથી?
કોર્પોરેટર તો અહીં દશરથભાઈ જ છે. આવે છે ખરા, પણ ધ્યાન બહુ નહીં હાલતા. આવે તો છે.
ધ્યાન શું હાલે?
કેવી અગવડતા પડે છે, કેવી સુવિધાઓ પાયાની જે હોવી જોઈએ માળખાકીય, પાણી, તળાવનો વિકાસ નથી થયો.
પાણીનો ટાઈમ સેટિંગ પ્રમાણે નહીં આવતું, ઘણી વાર બોર બગડી જાય છે, રસ્તાઓનો અભાવ છે, તલાવનો વિકાસ આટલા ટાઈમથી થયો નથી.
બિલકુલ, કેવી હાલાકી થાય છે તમને ગામની અંદર?
આ બાજુ.
ગામની અંદર એવી હાલાકી થાય છે કે જે આખા ગામમાં બ્લોક નખાઈ દીધા. અમારી ગલીમાં જે કાબાજી બબાજી ઠાકોરવાસમાં કોઈ બ્લોક નથી નાખ્યા, કોઈ સારવાર નહીં મળતી. આ છેલ્લા 15 વર્ષથી કોઈ કોર્પોરેટર અમારે ત્યાં જોવા આવતો નથી.
બિલકુલ, કોર્પોરેટરોને ભગાડવા પાછળનું કારણ એક જ હતું કે તેઓ ફોટો પડાવવા આવ્યા, વિકાસ નથી કર્યો ચેનપુરનો. અને રાણીપના કોર્પોરેટરો જ્યારે વૃક્ષારોપણ કરવા આવ્યા ત્યારે સ્થાનિકોએ તેમનો ઉધડો લીધો હતો. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.